સરથાણાની આનંદ સર્જિકલ હોસ્પિટલના તબીબની ગંભીર બેદરકારીના કારણે કાપોદ્રાની પરિણીતાનું મોત થયું હતું. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે જાતે જ ફરિયાદી બની તબીબ સામે સાપરાધ મનુષ્યવધની કલમ 304 મુજબ ગુનો નોંધ્યો હતો, જેમાં ડોક્ટર નીતિશ પરસોત્તમદાસ સાવલિયાની પોલીસે ધરપકડ કરી છે. કાપોદ્રા મંગલદીપ એપાર્ટમેન્ટમાં રહેતી પરિણીતા પ્રિયંકા વિવેકભાઈ અણઘડને એપેન્ડિક્સનો દુખાવો થતાં 25મી જુલાઈ 2022ના રોજ તપાસ કરાવવા તે ગઈ હતી. હોસ્પિટલમાં એપેન્ડિક્સના ઓપરેશન વેળાએ પરિણીતાનું ચારેક કલાકમાં જ મોત થયું હતું. ડોક્ટરે ફેમિલીને કહ્યું હતું કે નસ બ્લોક કરી હોય તે છૂટી થતાં આવું બન્યું હતું. તબીબના અભિપ્રાયના રિપોર્ટમાં મહિલાને એપેન્ડિક્સની બાજુમાં નસમાં કાણું પડી જતા લોહી વહેતું હતું. પેટમાં આશરે 1.20 લીટર જેટલું લોહી ગંઠાયેલી અવસ્થામાં મળ્યું હતું. આ ઈજા થયા બાદ દર્દીની હાલત વધુ ન બગડે તે માટે યોગ્ય પગલાં સમયસર લેવાયેલા છે તેવું કેસ પેપરની નકલ ઉપર જણાઈ આવ્યું ન હતું, જેથી તબીબની બેદરકારી ખુલ્લી થઈ હતી.